શહેરના હજીરાના જૂના ગામ સ્થિત ડેરી ફળિયામાં આવેલા એક ભાડાના મકાનમાંથી ગત 17 જાન્યુઆરીએ શેરાસિંગ હરભજનસિંહ નામની વ્યક્તિની લાશ મળી આવી હતી. શરૂઆતમાં આ મામલો શંકાસ્પદ જણાતા પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો હતો. પીએમ રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે શેરાસિંહનું મોત કુદરતી નથી, પરંતુ તેનું ગળું દબાવીને કરપીણ હત્યા કરવામાં આવી હતી. આ રિપોર્ટ બાદ હજીરા પોલીસ એક્શનમાં આવી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે મૃતક શેરાસિંહ અને તેની સાથે રહેતા અન્ય બે યુવકો મૂળ પંજાબના વતની હતા અને હજીરાની એક કંપનીમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા હતા. તેઓ ત્રણેય એક જ રૂમમાં ભાડેથી રહેતા હતા. પોલીસે કડકાઈથી પૂછપરછ કરતા જાણવા મળ્યું કે તેમની વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા. 17 જાન્યુઆરીની રાત્રે પણ આવી જ એક તકરાર થઈ હતી, જેમાં ઉશ્કેરાઈ જઈને રૂમમેટ સરબજીતસિંહ અને અમૃતસિંહ નામના બે શખ્સોએ શેરાસિંહનું ગળું દબાવી દીધું હતું અને ત્યારબાદ તેનું માથું દિવાલ સાથે જોરદારથી ભટકાવી તેને મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ સમગ્ર કેસ અંગે માહિતી આપતા સુરત પોલીસના એસીપી શ્વેતા ડેનિયલે જણાવ્યું હતું કે ટેકનિકલ સર્વેલન્સ અને પૂછપરછના આધારે બંને હત્યારાઓની ધરપકડ કરી લેવામાં આવી છે. મિત્રતાના નાતે સાથે રહેતા યુવકો જ ખૂની ખેલ ખેલશે તેવું કોઈએ વિચાર્યું પણ ન હતું. હાલમાં હજીરા પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરત જેવા મહાનગરમાં ભાડૂતો અને શ્રમિકો વચ્ચે વધતી હિંસાની આ ઘટના લાલ બત્તી સમાન છે.
પોલીસ કમિશનર સર, સુરત શહેર દ્વારા સુરત શહેર વિસ્તારમાં કોઈ પણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ થાય તો તે નોંધી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત ગત રવિવાર તારીખ 17ના રોજ હજીરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જૂના ગામમાં ફળિયામાં જે ભાડે આપેલ એક રૂમ હતી તેમાંથી એક ઈસમની મરણ ગયેલ હાલતમાં લાશ મળી આવેલ હતી, જે દ્વારા તાત્કાલિક એડી રજીસ્ટર કરી હજીરા પોલીસ સ્ટેશન દ્વારા આગળની જે પીએમ ને વગેરે કાર્યવાહી હતી તે કરવામાં આવી. જે દરમિયાન જણાઈ આવેલ કે જે મરણ જનાર ઈસમ શેરાસિંહ હરભજનસિંહ, રહેવાસી રૂમ નંબર 1, ભાવેશભાઈ પટેલની રૂમમાં ડેરી ફળિયું, તે મરણ જનાર ઈસમ છે અને તેમની સાથે તેઓના વતન પંજાબ ગુરદાસપુરથી અન્ય બે ઈસમો પણ એ જ રૂમમાં રહેતા હતા અને તેઓની શોધખોળ કરતા મળી ના આવેલ. પોલીસને શંકા ગયેલ અને જે મરણ જનાર છે તેઓનું ફોરેન્સિક પીએમ કરાવ્યા બાદ પોલીસે બીએનએસની કલમ 103(1) અને 54 હેઠળ મર્ડરનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરેલ હતી. આ તપાસની અંદર ગણતરીના દિવસોમાં હજીરા પોલીસ સ્ટેશનની ના પીઆઈ તથા તેમની ટીમ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સથી આરોપીઓને શોધી કાઢવામાં આવેલ છે અને બંને આરોપી આ કેસમાં જે મરણ જનારના રૂમમેટ હતા તેઓની સાથે છેલ્લા 3 મહિનાથી આ રૂમમાં ભાડેથી રહેતા હતા અને તેઓની બાબત વચ્ચે અવારનવાર કોઈને કોઈ બાબતે અવારનવાર જે ઝઘડો થતો હતો તેનું મનદુખ રાખીને એ લોકોએ છે તારીખ 17એ પણ મરણ જનાર સાથે મારામારી કરેલ, તેનું ગળું દબાવેલ તથા દિવાલમાં માથું પછાડતા આ જે ઈસમ છે તેનું મૃત્યુ થયેલ હતું. આજે બંને આરોપીઓની હજીરા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. સરબજીતસિંહ કુલવંતસિંહ ઉંમર 33 વર્ષ તથા અમરીક સિંઘ સુબેગસિંહ ઉંમર 30 વર્ષ, બંને મરણ જનારની સાથે આજ રૂમમાં ભાડે રહેતા હતા તથા ત્રણેય આરોપીઓ, મરણ જનાર તથા બંને આરોપીઓ કોન્ટ્રાક્ટ ઉપર હજીરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી કંપનીઓમાં કામ કરતા હતા. આ આરોપીઓની હાલ ધરપકડ કરી ગુનાને લગત વધુ પૂછપરછ હજીરા પોલીસ સ્ટેશન દ્વારામાં કરવામાં આવી રહી છે.
કઈ વાતથી આ લોકો ઝઘડો કરતા હતા?
ત્રણેય આરોપીઓ પંજાબના હતા, એક સાથે રહેતા હતા અને નાની મોટી વાત, કારણ કે એક રૂમમાં રહેતા એટલે કામ કોણ કરશે, જમવાનું કોણ બનાવશે, એવી નાની નાની બાબતોને લઈને, મને તે આમ કેમ કીધું, એવી નાની નાની બાબતોને લઈને તે લોકોની વચ્ચે વિવિધ વાતે ઝઘડા થતા હતા, જે અંગે પ્રાથમિક તપાસમાં આજુબાજુના રહેવાસીઓએ પણ પોલીસને જણાવેલ.